ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાથી જંબુસર તરફ જતા ઢાઢર નદીનો પ્રવાહ રોડ પર આવી જતા મુખ્ય માર્ગ બંધ કરવો પડ્યો. ઢાઢર નદીનું લેવલ 102 ફૂટ પહોંચતા આમોદ પોલીસ વિભાગ દ્વારા આગમચેતીના પગલાં ભરવામાં આવ્યા છે. નદીમાં ઘોડાપૂર આવતા આમોદ અને જંબુસર તાલુકામાં ગામડાઓ સંપર્ક વિહોણા થતા એક એસડીઆરએફ અને 2 એનડીઆરએફની ટીમ પણ તૈનાત કરાઈ છે. જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામીએ સંપર્ક વિહોણા બનેલા ગામોમાં ફરીને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો.
હાઈવે રોડ નીકળે છે આમોદથી જે જંબુસર જાય છે, એની ઉપર પાણી આવતા હાલમાં જે મોટા ટ્રકોને જવા દેવામાં આવે છે, જ્યારે પરિસ્થિતિ જોઈને નાની ગાડીઓ તેમજ ટુ વ્હીલર રોકી રાખવામાં આવેલ છે.
કાંકરિયા ગામે એક દિવાલ પડતા બે દિવ્યાંગ દંપતી દબાઈ જતા તેમને ખૂબ જ પ્રમાણમાં ઇન્જર્ડ થયા છે, તો એમને પણ આજે કાંકરિયા ગામે એસડીઆરએફ તથા તાલુકાના સૌ આગેવાનો દ્વારા રેસ્ક્યુ કરી અને દંપતીને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા.
ખાસ કરીને આ ઢાઢર નદી 101 ફૂટ ભયજનક છે અને અત્યારે 102 ફૂટ પર વહી રહી છે. ઘણા બધા ઢોર ઢાખરોના પણ મૃત્યુ નિપજ્યા હોવાના સમાચારો આવી રહ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમ કહી શકાય કે મુખ્ય માર્ગ બંધ હોવાના કારણે વાહનો અત્યારે બંધ કરી દેવામાં આવ્યા છે અને ગામો સુધી પહોંચી ન શકાય તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. ભરત ચુડાસમા, દૂરદર્શન સમાચાર, ભરૂચ.